નમસ્તે ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી ખેડૂતો માટેની ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે તારીખ એકવીસ આઠ બે હજાર ચોવીસને વાર બુધવારના બોટાદને અમરેલી માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોવાના છીએ. પણ એ પહેલાં આખી સિઝન દરમિયાન દરરોજે દરરોજના તાજા બોટાદને અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો સૌપ્રથમ બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીશું. જીરું બેતાલીસોથી ચાર હજાર છસો ને પંચાવન, સૈણા એક હજાર નેવુંથી ચૌદસો ને નવ્વાણું, મગ પંદરસો પંચ્યાસીથી સોળસો ને સોળ રૂપિયા, ધાણા એક હજાર એંશીથી અગિયારસો ને પંચાણું, જુવાર પાંચસો એકથી સાતસો ને પિસ્તાલીસ, વરિયાળી નવસો પચાસથી તેરસો ને પચાસ, બાજરી ત્રણસો પચાસથી ચારસો ને પંચાણું, તલ કાળા બત્રીસો પચાસથી ચોત્રીસો ને પંચાવન રૂપિયા, તલ સફેદ બે હજારથી ચોવીસો ને પાંત્રીસ, ઘઉં ટુકડા પાંચસો છથી પાંચસો ને બ્યાસી, મગફળી નવસો રૂપિયા, કપાસ ચૌદસો પંચાણુંથી સોળસો ને એક રૂપિયો. તો હવે જાણીશું અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. જીરું ઓગણત્રીસોથી ચાર હજાર પાંચસો ને ત્રીસ, એરંડા એક હજાર વીસથી અગિયારસો ને અડસઠ, સૈણા અગિયારસો એંશીથી પંદરસો સાત, મગ બારસો સિત્તેરથી પંદરસો ને છત્રીસ રૂપિયા, તુવેર ચૌદસો પાંચથી અઢારસો પાંત્રીસ, ધાણા એક હજાર પચીસથી બારસો ને પિસ્તાલીસ, સોયાબીન આઠસો બેથી આઠસો ને અગિયાર, તલ કાળા સત્યાવીસોથી ચોત્રીસો ને બ્યાસી રૂપિયા, તલ સફેદ સત્તરસોથી પચીસો ને ઓગણચાલીસ, ઘઉં ટુકડા ચારસો નેવુંથી છસો ને તેર, ઘઉં લોકવન પાંચસોથી પાંચસો ને એકાણું, કપાસ નવસો સિત્તેરથી પંદરસો ને સડસઠ રૂપિયા.